પાલનપુર પારપડા રોડ પર ભવ્ય પરશુરામ ભગવાનનું મંદિર નિર્માણ પામનાર છે, તેમજ પરશુરામ ધામ પર નિર્માણ પામનાર છે, જેમાં fully developing plotting and bungalow scheme મૂકવામાં આવી છે, જેથી ભૂદેવને તેમના બજેટમાં મકાન મળી રહે તેવું પણ સમાજના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જેનું આજે રવિવારે પારપડા રોડ પરશુરામ ધામ ખાતે ભૂમિપૂજન કરી કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, શૈલેષભાઈ જોશી, કિરીટભાઈ રાજગોર, અશ્વિનભાઈ દવે, અરુણભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાલનપુર ખાતે અમારા સૌ ભૂદેવોના શ્રદ્ધેય એવા પરશુરામ દાદા અને એનું મંદિરનું નિર્માણ અને પરશુરામ ધામ એનું નિર્માણનો ભૂમિપૂજનનો આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમ થકી અનેક ભૂદેવો સુધી ભગવાન પરશુરામનું શ્રદ્ધાનું કેન્દ્ર બને એ જ શુભેચ્છાઓ આ તબક્કે પાઠવું છું.